લોકપ્રિય અને લોકલાડીલા તરવૈયા અને યુવાન માનનીય ચંદુભાઈ શિહોરા નો આજનો લોક સંપર્કનો કાર્યક્રમ જન સમુદાયે જેને હૃદય અને દિલથી આવકાર્યા છે. મને એટલો વિશ્વાસ અને ખાતરી છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આપણી આ સીટ 5000થી વધારે પણ મતથી લીડ મેળવીને આપણે વિજેતા થશું.
5 લાખ.
આપણે 5 લાખની આ લીડ એ લીડ નથી, પણ જન સમુદાયનો એક અવાજ છે, જન સમુદાયની એક માંગ છે, એક વિકાસની એક નેમ છે. આ રાષ્ટ્રની અંદર આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવાની આ એક મુહિમ છે. આવનારા દિવસોની અંદર વિશ્વની અંદર આપણા ભારત દેશને એક મજબૂત કરવા માટે આ વિશ્વની અંદર નરેન્દ્ર મોદીનું એક આહવાન છે કે ફિર ભાજપ કી સરકાર હમ આએંગે તો આ દેશ કા એક ऐसा સિક્કલ બદલ દેંગે કે जिसमें રાષ્ટ્રની અંદર આ ભારત દેશ की आन बान और शान को हम एक ऐसी दिशा देंगे जिसमें एक आह्वान है, ये आहुति है, उसमें हमारा ये ભારતની અંદર જે વડાપ્રધાન આપણા મોદી બનવા જઈ રહ્યા છે, ત્યારે એની અંદર આપણું યોગદાન આપણે સૌ સાથે ખંભે ખંભા મિલાવીને આપણે ચંદુભાઈને બહુમતીથી વિજય બનાવીએ અને આપણા હળવદ તાલુકાના વિકાસને એક નવી દિશા આપીએ, એક નવી ગતિ આપીએ. અને એની સાથે આપના હળવદની તમામ 18 વર્ણની આલમના લોકોની અંદર જે જુસ્સો છે, જે તરવરાટ છે અને સૌની એક જ નેમ છે કે ચંદુભાઈ શિહોરા તુમ આગે बढ़ो, हम तुम्हारे साथ हैं। चंदू भाई जीतेगा और राष्ट्र आगे बढ़ेगा। जय हिंद, जय भारत, जय भारत, भारत माता की ભારત માતા કી
જય, જય. અમારી 26 સીટો છે ભારતીય જનતા પાર્ટીની, 26 26. આ વખતે અમે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મંત્રીઓ શીખે બધાથી અમારું એવું નેતૃત્વ લઈને નીકળ્યા છીએ કે આજે ગુજરાતની માલિપા ત્રીજી વાર 26 26 સીટો અમે નરેન્દ્ર મોદીને હાથ મજબૂત કરવા માટે આપી રહ્યા છીએ. ત્યારે અમે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા લોકલાડીલા એવા ચંદુભાઈ શિહોરા આજે લોકસંપર્કની માથે આજે લોકોના આહવાનની માટે, લોકોની માટે, ગરીબોની માટે, વંચિતોની માટે એક એક ઘર સુધી પોતાના કાર્યક્રમનું આયોજન કરેલું અને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરો તો ગુજરાતની માલિપા આવનારી ચૂંટણી, આવનારી તારીખની માલિપા આજે મોદીના હાથ મજબૂત કરવા માટે આજે અમારી પ્રજા ગુજરાતની કટિબદ્ધ છે. ભારત માતા કી.